હલો મિત્રો, જય ગણપતિ દાદા. અમે આવી ગયા છીએ અડાજણ વિસ્તારના હોરર થીમવાળા ગણપતિ દાદા જોવા માટે. તો ચાલો આની અંદર જઈએ, કેવું છે માહોલ. તો શરૂઆતમાં બ્લુ લાઇટમાં એકદમ સરસ મજાની થીમ તૈયાર કરેલી હતી અને આ અવાજ તમે સાંભળી શકો છો, એકદમ હોરર થીમ. આ પહેલા હોરર સીન આવી ગયો છે. પહેલું ભૂત બનેલું હતું આ ભાઈ.
Can you see me? Hello? Can you find me? Can you find me? I'm here.
Hello ભાઈ, કેમ છો? મજામાં? હાલો ભાઈ, આ ભાઈ તો મજામાં છે. હવે આગળ જઈએ. તમને કેમ છો?
I'm behind you.
લે ખલાસ. ચાલો તો આગળ જઈએ. હવે આ પતલી ગલી જેવું છે ને, આમાં એકદમ અંધારું અને બ્લુ લાઇટ અને આમાં અવાજ સાઉન્ડ તમે સાંભળી શકો છો, હોરર સાઉન્ડ આવે છે. આમાં પણ વચ્ચે વચ્ચે કોઈ નાના નાના ભૂત આવી જાય છે બીવડાવવા માટે. અને પછી આ કાચની ભૂલ ભૂલૈયા આવે એમાં.
એક તો આમાં રસ્તો મળે નહીં, એમાં નકરા ભૂત આડા આવે.
આ ભૂલ ભૂલૈયામાં જો કોઈ આગળ હાલતું ન હોય તો આપણને ખ્યાલ ન આવે કઈ બાજુ જવું છે. અને એની અંદર એ ભૂતડા આંટા મારતા હોય નકરા. આમાંથી નીકળીને પછી આગળ આવ્યા તો અહીંયા હતું બે મોઢાવાળું ભૂત, જોઈ લ્યો. અને એક અહીંયા શિંગડાવાળું ભૂત બેઠું હતું. અને સૌથી ખતરનાક ભૂત તો આવડું આ છે, જો આ જોઈ લ્યો, ગળામાં ખોપડીની માળા હતી. અને આ જો જોકર ટાઈપનું ભૂત, આ જે આપણે હોરર પિક્ચરમાં જોઈએ છે ને, આ બધા એ મુખોટા એ ટાઈપના ભૂત છે આ બધા. બહુ સરસ થીમ બનાવી હતી કે જોઈને તમને બીક લાગે. જો કે મને નથી લાગતી, પણ લાગે લાગવાવાળાને. અને આ જોવા, આને મેં હાથ મિલાવવાનું કીધું તો જો કેવું કરે. <laughs> કાંઈ નહીં, પછી આગળ વધી ગયા. હવે આ છેલ્લું ભૂત હતું.
આમાં તમે જોઈ શકો છો નાના છોકરાઓનો બીવાનો રાડે રાડ ને કાળો દેકેરો.
આ તો ખાલી એમનું પૂતળું ટીંગાડેલું છે. બહાર નીકળવાનો રસ્તો હોય ન્યાય જો આ ભાઈ બીવડાવતા હતા એક. જો આનું મોઢું કેવું છે. હવે આવી ગયા છે આ ગણપતિ દાદા અને હવે નીકળી ગયા છે અમે બહાર. શો પૂરો.
કેમ થયો તને? તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય ગણપતિ દાદા, જય માતાજી.